કેટલા કિલોમીટર થાય?
દોઢસો કિલોમીટર.
શા માટે ચાલતા આવ્યા તમે?
બધું મારા ઘરમાં બધું સુખ શાંતિ ચાલશે તો હું તો મારી પહેલાં જ રવિવારે આવ્યો તો મને માની લીધું પાંચ રવિવાર હું ચાલતો આવીશ.
બરોબર, એટલે ઘરના સુખ શાંતિ થાય એની માટે.
હા હા હા
બરોબર.
હા, મારી ઘરે દીવો કરતો હતો.
કોનો દીવો કરતા હતા ઘરે?
માં ખુખાર મેલડીનો.
આ તો દીવો મારો તમારા ઘરમાં ના થાય એનું કારણ છે, તમારા ઘેર તમારી માતાજી હોય એટલે તમે મને બહાર મોનો ચાલે, ઘેર સ્થાપના કરાય મારી નહીં, દુનિયાની કોઈ બહારની માતાની ના કરાય.
હા માં. હમ. હા માં. હા માં. નહીં. હા હા.
તમારી પેઢીએ લાગતી હોય એને બેહાડો ચાલે.
હા માં.
મારા જે માતા હોય ને એને મોનાય, એનો ફોટો હોય તો એને નમન કરાય, એની ઘરની બહાર અગરબત્તી કરાય, પણ દીવો કરાય.
હા હા માં. હમ. હા માં. નહીં.
દીવો માતાને આલો ને એટલે એનો વાસ થઈ જાય. હવે મારો વાસ તમારા ઘેર થઈ જાય તો તમારી કુળદેવીને બધી એતરાજ થાય, તો ભાઈ દેવદેવના ઝઘડા થાય, એટલે હરગી જાય ફોટો ને બોટો.
હા માં. હા. થાય માં. થાય માં. હમ હમ.
આટલી ચમન મહારાજ જેવી કોઈ દુનિયાની માતા નહીં હાલે.
નહીં હાલે.
એટલે બધી માતાઓને તો પૂજાવું હોય છે, મને પૂજો, હું એવું કહું છું મને નહીં તમારી માતાને પૂજો, બરાબર?
હા હા માં. હા માં.
ભલે રામ
હા માં.
માં હું બાર મહિનાથી આવું છું. હું પહેલાં રવિવારે આવ્યો હતો અને પ્રવચન સાંભળ્યું હતું. પછી તમારા જે પ્રવચનનું પાલન કરી મેં મારી બાર સિકોતર સિકોતરના બેઠા રહ્યા. તે પહેલી વખત હું માનતા પૂરી કરી તો કેનેડાના વિઝા આવી ગયા હતા અને અગિયાર રવિવાર થતાં થતાં અમેરિકાના બી વિઝા આવી ગયા. માં એ બે લાખમાં મારા બંને વિઝા આવી ગયા.
ભલે.
તો મેં એક નાનકડી ગેટ આપું છું તમને.
કઈ કઈ જગ્યાના વિઝા?
અમેરિકા અને કેનેડા બંનેના લાઈનમાં ઊભા રહેતા એ આવી ગયા માં.
અમેરિકાના અને કેનેડાના બેવના તો તારા જો જવું હોય તો જવાય એવું.
હા માં, બે માં જ્યાં જવું હોય એમાં બધાના ફેમિલીના આવી ગયા માં, ફેમિલીના.
આખા ફેમિલીના?
તે ઘેર બેઠા પ્રવચન જોઈ
પછી પહેલાં જ મારી પહેલાં બુવા કરે, પછી અહીંયા પ્રવચન વાપરી પહેલાં જ રવિવારે આવેલો અને મારા મમ્મી ત્યાં બેઠા હતા પાછળ. અને મારા મમ્મી કીધું દર્શન કરવા જા. મમ્મી કે પગે દુખે છે ને તમે અહીંયાથી એ ટાઈમે એવું કીધું હતું કે ત્યાંથી દર્શન કરી લે, મેં પોમી લીધું છે, પગ દુખતો હોય તો. પછી અમને પરચો જોયો. પછી રવિવાર ભળ્યા, ત્રીજા રવિવારે બાર સિકોતરનું પ્રવચન સાંભળ્યું. મેં ચોથા રવિવારે બાર સિકોતરને બેસાડી દીધી સેવકને પૂછીને. પાંચમા રવિવારે મારા વિઝા આવી ગયા અને રવિવાર ભરતો તો અમેરિકાના વિઝા મૂક્યા, કેનેડા જઈને આવ્યો ફરીને અમેરિકાના ફેમિલીના દસ વર્ષના વિઝા આવી ગયા. માં
એટલે બધું સુખ શાંતિ થઈ ગઈ.
સુખ શાંતિ એટલી ખબર પડી માં દુનિયામાં કોઈ બી જગ્યાએ ફરો પણ જેનો દુઃખનો અંત છે ને Khunkhaar Meldi માં તું જ છે.
ભલે ભલે.
અને ઘણીવારમાં એવું થાય કે સપને નહીં આવતી, પણ કીધું કંઈ નહીં માં, તું અંગાથી છે ને એટલું બહુ છે માં.
એવું નહીં હોતું કે જેને તમે મન
માં એક આશા હતી કે સપને આવે એમ.
એવું જરૂરી ના હોય. જો મેં પ્રવચનમાં આ વાત કીધેલી છે કે તમે બહુ માનતા હો તો એવું નહીં માનું કે સપને આવું તો જ ખરું, હું તમારા જોડે હોઉં.
હા કીધી માં. અને મારા મમ્મીને અમેરિકાનો બી પરચો, મારા મમ્મીને પપ્પાને ઓછું ભણેલા એટલે એમને ઇંગ્લિશ નથી ભાવતું, ગુજરાતી બી નહીં. એટલે એમને ત્યાં હું ભૂરી સામે બેઠેલી હતી જોતો હતો અને મમ્મી પપ્પાને પૂછ્યું કે ઇમિગ્રેશન તમે ત્યાં થવાના કે અહીંયા? તરત મમ્મી પપ્પાએ બી ના પાડી દીધી, એમનો મતલબ જ એમને ખબર નથી તો બી.
લિટરલીમાં એને વિઝાનું બહાર આવીને બહુ રહ્યો કે માં હંગાતી જ છે હાજરા હાજરું મારી કુળદેવી ને મારી Khunkhaar Meldi.
ભલે ભલે રામ, ભલે આશીર્વાદ હો.
બસમાં અને મારી કુળ ઉમિયા અમે પૂજીએ છીએ માં, મારું કોઈ દેવ હોય તો માં તું જાહેર કરી આલજે. બસમાં
બરોબર, એ તો બધું આગળ જતા પ્રેરણા બધી થઈ જશે.
બસ છે માં, વિશ્વાસ છે. બે મહિના પછી કેનેડા જવાનો છું, પણ એ દુઃખ રહેશે કે અહીંયા રવિવાર નહીં ભરું, પણ પ્રવચન એક ક્યાં નહીં રહું. રામ.
રામ રામ.
મલિયાતથી મારા પપ્પા છીએ એ આવ્યા છે, એમને કેન્સર હતું. અમે ત્રણેય ભાઈ બહેન રાતે રોતા હતા તો પ્રવચન મમ્મી સાંભળે ને તો આવ્યું હતું. તો માડીએ એવો પરચો બતાવ્યો કે તમને મારા પર શક જતો હોય તો કોઈ દિવસ મારી વિડીયો કાઢી જુઓ કે, અને ના આવું તો હું મેલડી નહીં કે. તો મને થયું કે અમે ત્રણેય ભાઈબંધ રોતા હતા તો કે લાઈ કાઢી જોવા દે, અને આવ્યું કે જ્યાં તને હું Khunkhaar Meldi બોલું કેન્સર ના મટાડું તો કહેજે કે. અને પછી અમે ત્રણેય ભાઈબંધ રોયા, બાધા રાખી કે અમે ચાલતા આવીશું, અને મમ્મીના સપનામાં બી આવ્યા અને પપ્પાને મટી ગયું છે. અને હવે હવે સત્તર તારીખે રિપોર્ટ છે. શેક કીમાં બધું લીધું અને મટી ગયું પપ્પાને.
ભલે મારા પ્રવચન જોતા હતા અને પછી અંદર મારો એક શબ્દ હતો કે તમને જે વાત લાગુ પડતી હોય એ વિડીયો આમ કરી
હા, પ્રવચનમાં પ્રવચનમાં મને તમે દર્શન આપ્યા.
હા હા માં, સાચી વાત, સાચી માં.
કે આંખો બંધ કરીને આમ વિડીયો ફેરવજો અને જે વિડીયો કરો ચાલુ એ તમારા લાગુ પડતો જ હશે.
હા હા મારી, હા હા, એ જ હતો મારી.
અને એ ચાલુ કર્યો એટલે શું આવ્યું અંદર?
કેન્સર, તમારો કેન્સરનો આવ્યો અને કેન્સર હું પી જઈશ, ગાડીને મટી જશે.
મામા
એને એ થયું.
હા હા
એટલે હું ફોનમાં ઓનલાઈન બોલું છું.
હા મારી, હા, મને તો ઓનલાઈન દર્શન થઈ ગયા તમારા. હું મારા સાસુ નણંદ આવતા તો માનતી નથી, પણ માનતી થઈ ગઈ.
નેટ ના હોય ને, નેટ પતી ગયું હોય, નેટ ડેટા પતી ગયા હોય ને, તો હું ઇન્ટરનેટ વગર હું આવું છું ફોન.
હા મારી, હા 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 હા, પપ્પાને મટી ગયું, બે ભાઈને સગાઈ થઈ જાય એવા આશીર્વાદ આપજો.
સાચા ભક્તો માટે ભલે આશીર્વાદ થઈ જશે. ભલે ભલે હો.
હું હું માનસાથી આવી છું. મારા પિયરમાંથી મારા ભાઈ મારા ભાભી આવ્યા છે.
બરોબર
એવાના પહેલાં ખોરે દીકરો હતો અને બીજી દીકરી આવે એની માનતા રાખી હતી, તો દીકરી આવી ધનતેરસના દિવસે.
બરોબર. ધનતેરસ ના દિવસે.
હા, એટલે રવિવારે અમે આવ્યા હતા, તો પછી મંગળવારે દીકરી આવી હતી.
બરોબર.
અમે જમવા બેઠા હતા તો વાત થતી હતી, પછી દવાખાનામાં લઈ જતા ભાભીને, તો ભાઈને વાત કરતી હતી કે દીકરી આવી જાય તો સારું ધનતેરસના દિવસે. તો ધનતેરસના દિવસે દીકરી આવી, તો નામ ના, હા, દીકરો સપેરા દીકરી આવી.
એટલે આગળ એક દીકરો હતો, પણ માનતા રાખી પછી દીકરી આપી. તમે દીકરી માટે જ માંગી હતું, દીકરી આપી અને નામકરણ કરાવવાનું.
હા, દીક નામ કરો.
ધનતેરસ ના દિવસે આવી બહુ સારું ના કહેવાય?
આમાં
હા માં,
લક્ષ્મી આવી સાક્ષાત.
હા,
ભલે. એનું નામ માહી રાખો, માહી.
રામ માહી.
હો, ગમે છે?
હા.
ભલે, રામ.
મારું મારું નામ બારિયા લાલજીભાઈ અખમભાઈ, ગામ નસીકપુર, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી માનતા મેં એવી રાખી હતી કે મારી મારો મોટો ભાઈ જેલમાં હતો, એને જેલની સજા મળે એવી જ હતી. એટલે મેં ખૂંખાર મેલડીમાને કીધું કે એક પણ રવિવાર મેં ભર્યો નથી, પણ ઘરે બેઠા જ મેં માનતા લીધી કે વિડીયો જોઈને કે હે મા ખૂંખાર મેલડી, તમે મારી આ જે મારા ભાઈને જેલમાંથી નિર્દોષ છોડાવી દો અને તમે જ જજ બનો, તમે જ વકીલ બનો અને એને નિર્દોષ જાહેર કરશો તો મારી માં તમારા પારે હું આવીને શ્રીફળ ચૂંદડીની અગરબત્તી હું તમારા પારે મારી માનતા પૂરી કરીશ.
વિડીયો જોઈ આજ પહેલી વાર આવ્યા?
આજ પહેલી વાર આવ્યો છું, ઘરે બેઠા માનતા રાખી.
ઘરે બેઠા માનતા રાખી?
શુક્રવારે એ ભાઈને જેલમાંથી છોડ્યો અને આ પહેલો જ રવિવાર, કાલે શનિવાર હતો ને આજે રવિવાર.
તમારા ભાઈ સજા થઈ ગયેલી ને?
હા, સજા થવા એવી હતી, પણ મેં માતાજીને કીધું કે માં આ ભાઈને નિર્દોષ જાહેર કરજો, તો એનું જજમેન્ટ પણ નિર્દોષ આવી ગયું અને સત્તર પાનાને મને એની જે જજમેન્ટની કોપી પણ મને મળી ગઈ છે અને મારો ભાઈ નિર્દોષ જાહેર થયેલો છે.
બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
આ મારી મા ખૂંખાર મેલડીના આશીર્વાદ છે.
રામ.
મારે ઘેરથી બેનને પણ ઓપરેશન હતું, એ વખતે મારા ઘેરથી બેને ખૂંખાર મેલડી માને માનતા લીધી કે માં મારું ઓપરેશન તારે કરવાનું છે.
બરોબર
તો ખૂંખાર મેલડી એમ સપનામાં એને એમ કીધું કે બેટા તારું તારે ઓપરેશન પૂરું થઈ જશે ત્યારે હું સામે આવીને ઊભી રહીશ. તો ખરેખર એમને પણ દર્શનમાં એ દવાખાનામાં ખૂંખાર મેલડીએ એક કાળા કપડામાં માતાજી જાતે આવીને મારા ઘેરથી બેનને દર્શન દીધા હતા અને ઓપરેશન થઈ ગયેલું છે.
બરોબર. આજ પહેલી વાર દર્શન કરવાનું માનતા કરવા માટે આવ્યા?
આજે પહેલી જ વાર આ જગ્યા પર હું આવ્યો છું અને મારી માની માનતા પૂરી કરી છે.
રામ રામ.
રામ રામ.
હા, હું નડિયાદથી છું. મારું નામ જાગૃતિબેન છે અને હું પંદર દિવસ પહેલાં માતાજીએ રવિ હા, ખૂંખાર મેલડી, હા, દર્શન કરવા ખાલી આવી હતી અને મેં મનથી જ માન્યું હતું કે માં, મારા વિઝા આવી જવા જોઈએ અને મને બે વર્ષનું વર્ક પરમિટ મળી ગયું છે.
કયા માતાજીએ દર્શન કરવા આવ્યા હતા? બરાબર. એટલે ક્યાંના વિઝા માતાજી આપે?
હા, સિંગાપુર, સિંગાપુર.
સિંગાપુરના.
હા હા, મને પંદર જ દિવસ થયા છે અને વિઝા ટિકિટ બંને મળી ગયું છે, તો હું આજે દર્શન કરવા આવી છું.
કેટલા દિવસમાં વિઝા મળી ગયો? બરોબર બરોબર. આ કોની કૃપાના આશીર્વાદ?
હે મા ખૂંખાર મેલડીની કૃપા.
રામ રામ.
રામ રામ.
મારું નામ નવઘણભાઈ શંકરભાઈ પુરબિયા, ગામ મુજપરથી. મારા પૈસા જે શાખામાં જતા રહ્યા હતા સુરતની, પચાસ હજાર એ પૈસા આપવાનું ના પાડતા હતા અને મેં ખુખાર મેલડી માની માનતા રાખી હતી એવી કે મારા પચાસ હજાર પાછા આવી જાય તો હું ખુખાર મેલડીમાં ધોળકાથી હું પાંચ હજાર લઈને ચાલતા હું આવીશ
બરાબર. કેટલા રવિવાર સુધી?
પાંચ રવિવાર સુધી.
બરાબર. પાંચ રવિવાર ચાલતા આવી છે એવી માનતા રાખી અને પેલા પૈસા આપવાની ના જ પાડતા હતા.
હા, ધજા લઈને. પેલા પૈસા આપવાની ના પાડતા હતા, પછી એમને મેં ગુરુવારે માનતા રાખીને શનિવાર ચાર વાગે મારા ખાતામાં પૈસા પાછા આવી ગયા ખુખાર મેલડીમાં.
બરાબર. પછી તમે કયા દિવસે માનતા રાખી? બરાબર. આ કોની કૃપાના આશીર્વાદ? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા, ચાલતા આવો છો.
હા હા, ચાલતા.
રામ રામ.
રામ રામ.
શિહોર તાલુકાનું થોરાળી ગામ.
તમારું નામ?
અનસુયાબેન.
હમ શું માનતા હતી?
મારો ગરમી બહુ હતી, પંદર વીસ દિવસ થા.
બરોબર.
માતાજીની માનતા માનીને દવા ખુખાર મેલડી માની.
કયા માતાજીની માનતા રાખી? બરોબર
તો દવા લીધી તોય ન ફેર પડ્યો. પછી માતાજીની માનતા માની, ખુખાર મેલડી માની, શ્રીફળ, સુંદડી, અગરબત્તી બીજે દીમાં જ બંધ થઈ ગયા.
બરોબર. કેટલા દિવસથી આવી તકલીફ હતી?
વીસ બાવીસ જમણ થા.
વીસ વીસ બાવીસ જમણ થયા.
બરોબર. પછી માનતા રાખી માતાજીની અને માનતા રાખવાથી કામ થઈ ગયું.
ખુખાર મેં આ વીડિયો જોઈને માનતા માની, માનતા માનવાથી કામ થઈ ગયું.
બરાબર. એટલે આજ માનતા પૂરી કરવા માટે
માં આજ માનતા પહેલો રવિવાર આ માનતા પૂરી કરવા આવ્યામાં.
પહેલી વખત આવ્યા.
હા, પહેલી વખત હતા માન દર્શન કરવા.
બરાબર. રામ રામ.
જય મા.
નામ?
કાળુભાઈ અંબાડા. કાળુભાઈ અંબાડા.
હા, ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બાબલાની બાધા હતી મારે, અને એટલે એને સંબંધ નહોતો થતો.
એટલે બાબલાને શું તકલીફ હતી?
બે ત્રણ વર્ષ એને મેં સંબંધ ગોતતા, પણ આવે ખરા, પણ હા પાડી જાય, નહીં જઈને ના પાડી જાય.
બરાબર. એટલે કેટલા વર્ષથી ટ્રાય કરતા હતા?
અમે બે ત્રણ વર્ષથી.
બરાબર. પછી
પછી મેં પાંચ રવિવાર માન્યા બાબલાના, ખોખર ખોખર મેલડીમાંના.
કોના, કયા માતાજીના? બરાબર.
પછી રવિવારે હજુ રહ્યો રહેતો જ તો, પણ પાંચ રવિવાર પહેલો જ આવ્યો ને ત્યાં સંબંધ થઈ ગયો.
એટલે પાંચ રવિવારે તમે માનતા રાખી અને પહેલાં જ રવિવારે કામ થઈ ગયું.
હા, થઈ ગયું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, રામ રામ.
રામ રામ.
ગીતાબેન, સરદારપુરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા પગ બહુ દુખતા ને તે મેં માનતા કરી હતી કે મારા પગ મટી જાય ને તો માતા.